જે હાહુ હતા તો તમે આવ્યા લગ્ન કરી નવા નવા, ત્યારે કેવી કષ્ટી હતી તમારે?
થોડુંક બહુ રહી હતી, થોડુંક રહી હતી.
હે, થોડું.
પણ મારા ઘરનો છે ને આ અમીરનો બાપ, એ કઈ એનું કઈ કરી માને ન કહેવાય છે,
હા હા, હાલતા હો, હાલતા હો.
માને કહેવાય નહીં કે
હા, માં પેલાના બધાય ડોહલા ડોહી બધું જોઈએ ને આપણે, તો બધા સંયુક્તમાં રહેતા, ભેગા રહેતા.
ના ના ભેગા રહે.
તો એનું કારણ હું, માં ભેગા કેમ રહેતા?
એટલે એકદમ પ્રેમ.
એટલો પ્રેમ હતો, ભાવ? હા
દીકરા એ મારી ડોહાઈએ મારા છોકરાઓને મોટા કીધા.
હા,
આ બધી કંઈ અમારું અહીં નહોતું, બીજે ઠેકાણે હતું.
નહીં, હા હા
ડોહાઈએ બધા હાટા દોઢા કરી ને આ બધે આશરો ભેગો કરી દીધો ડોહાઈ.
હા, કરી દીધો. હા,
પછી હવે અમે સાચું એમ કીધું, પછી એનો બાપ મરી ગયા. પછી ભાઈ દીકરાઓનું કે ભાઈ તમે જમીન લઈ લો બે ભાઈ.
હમ હમ
એટલે હું 2 વીઘા રાખું છું, હું જેના ભેગી ખાઉં એ મને દે.
હા. માં પેલા તમારે તમારા હહરા ઉપર તો બોલાતું નહીં ને, મર્યાદા એવી હતી ને.
અહીંયા પર નહીં કઈ નહીં. હહરો તો મારો બાપ કરશે. હવે ગામમાં રહેતા ત્યાંથી હું આવું ને છોકરા હાવરા ને આ એક ઝૂંપડી હતી સાંઈ, એ ડોહેલા અહીં હોતા હોય, હું આવું કે ઢોરને હાથી લઈ ઈંધણ સાણું કરી લઈ, પછી મને ચાર હુંડો ભરી દે, પછી હું ગામમાં થઈ ને વહી ગયો.
હા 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 હા, હમ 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 હમ. એની હિસાબે બધા સહન શક્તિ બહુ હતી, એટલે બધા ભેગા રહેતા.
હા, બહુ બહુ, હા, બધી ભેગા.
અટાણેમાં જોવા મળે કે સંયુક્ત પરિવાર બહુ ઓછા ક્યાંક મળે.
એ ક્યાંક મળે. આ હાંજે બે હું ગઈ હતી ને મારા ભત્રીજાનું ઘેર, તે ડોહી રડતી હતી, હે ભગવાન, હે સૂર્યનારાયણ, આવા દીકરા દે, એ કરશે દીકરા દે તો ભગવાન.
હા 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 હા. અટાણે તમારા દીકરા તમને કેવું હાચવે?
મારે આનંદથી આનંદથી બે દીકરા બે.
આનંદથી. બે દીકરા.
તો કોક દી પુગાય તો આનું વાઢી દઉં, આની બધી સાણ નાખી દઉં, એનું પાણી એનું નિરેણ વાઢી દઉં, થાય કામ કરું.
હા હા હા
પછી અટાણા પછી 4 વાગે ઉઠીને ખીચડી ઓરી દઉં, પછી સુલો બોલો કે કંઈ દઉં એને જીમ કરો.
હા, એ બધી બહુ કરે.
આપણા પછી છોકરા ખાઈ નહીં, જાડા થાય છે.
હા, એ વાત સાચી છે.
હે, એટલે કહું મારે હું હેજ કરું આ રસોઈ
હા, પેલા જે બાયુ રોટલા કરતા, તમે જે રોટલા કરતા એ રોટલા ને અટાણાની જે બાયુ કરે એમાં ઝાઝો ફેર.
સાદો ફેર સાદો. પછી હવે આપણે જ વાત કરીએ
એટલે હું ફેર છે એમાં?
એમ કે તો એ મીઠાઈ હતી ભાઈ.
મીઠાઈ હતી.
અટાણે મગ બાફી, અડદ બાફી ને જરીક ચટણી નાખી, તેલ નાખીને એ ખાતા તો એવી મીઠાઈ હતી બહુ.
હા
અટાણે તો મસાલા ને તેલ, હું આમ આમ શાક કરીને ખાઉં, હું ખાઉં નહીં હું તેલ.
હા, પણ પેલાની બધી માળિયું બેહીને જ રોટલા કરતી કે બધી?
બધી બધી બધી.
અત્યારે
અટાણે પછી બેસીને ઘડે પ્રાઇમસ ને ગેસ ને, હું ગેસનું ખાઉં નહીં, ચૂલે મારી ખીચડી ઓરી દઉં.
ગેસ ને નહીં. હા, ગેસનું કેમ ખાવ નહીં તમે?
એમાં હોરમ આવે, એ ન ભાવે, એના મીઠાઈ ના દે, ચૂલા જેવી થોડી દે.
હોરમ આવે, મીઠાઈ ન દે. નહીં, સુલા દે.
દરિયા સાણા થાય, પણ એ સાણા ગાયના સાણાનું ખીચડી હોય ને, હા, એવી એની મીઠાઈ હોય કે ન પૂછો.
હા, આ ઓલા થાય પઈ. હા હા, કઈ કરે નહીં.
હવે એ તો કઈ કરે
માં અટાણે સાણા તો કોઈ થાપતું નહીં હોય બાયું, તમે થાપો.
હું થાપું
અટાણે આવડે બાયુને લગભગ તો મને
એ આમ આમ કરીને જ આમ કરતી.
આમ આમ કરીને આમ કરી દે. તમે જયારે સાણા થાપતી ત્યારે કેવડા સાણા હતા?
જો એ હોર હાથાના લગી જાય.
આ સાઈડ આવી જાઓ, મને બતાવો સાહેબ.
હવે લઈ લેવા માંડો. આ તમારો.
આ સાણા મારા, હું આ થાપીને બે ત્રણ ગુણું કરું. આ સાણા એ બસ ગુણુંમાં ભરીને સુમાહે આમ મારે ખીચડી ઓરવા ટાણે બે લઈ જાઉં તો ખીચડી સડી.
હા, એટલે આ તમારા થાપેલા છે?
મારા જ થાપેલા એ આમ કરીને હરખ્યા ઈ ને તો ધરી એ મારો ને તો એ ભંગાય, તો એ ભંગાય ને ન ભંગાય.
હા હા, આ ધરી મારો તો આને ભાંગ. હા, અને અટાણે બાયુજી બનાવે એ તો આપણે નાખીએ તો
એ કુસા કુસા થઈ જાય ને ઉધી ખાઈ જાય.
ઉધી ખાઈ જાય. બીજું?
યા આમાં ભાઈ જા, આમાં બધી મોટા છે.
હા,
જા કરી અહીં રોટલા કરતા,
આ રોટલા કરતા.
અહીં રોટલા કરતા.
હા
અહીં અમે મારી ડોહી ને અમારા ડોહા અહીં ડોહી મેળી.
હા, આ મેળી છે આ.
હા, એમાં 8 ખાટલા માતા.
હા હા
એ આ પાડોશીના છે ને 4 છોકરા એની બિચારાને હોકરાઈ.
હા હા
એ ચારી ત્રણી અહીંની મા ને એના બે દીકરા અહીં હોવા આવે.
હા.
પછી મારા શેઠને પણ બિચારાને 4 દીકરીઓ, એને પણ કઈ હોવાની તકલીફ.
હમ હમ
પછી એની 2 દીકરીઓ અહીં હોવા આવે.
હમ.
પછી બધી ભેગા ને અમે અહીં હોઈએ.
તો માં આ એવડે એવા ઘરમાં,
હા, એ અંધારામાં છે બારી ને કે બારું કઈ પણ નહીં.
આખા ઘરમાં બારી ની કે કઈ નહીં? હા
કીના પંખા કે કીના દીવા.
હા
મારી ડોહી દીવો હુઈ જાય કે નીંદર સડે ને પરે મૂકે દીવો.
હા, ઉપર.
આ ઉપર ત્યાંથી અહીંયા અંજવાળું પડે, પછી તરત બંધ કરી દે, ઓલવી નાખે દીવો.
હા હા, ઓલવી નાખે.
ઘાસલેટ ક્યાંથી લાવે છે એટલું બધું?
ઘાસલેટ ઉપર પેલા દીવા ને એવું બધું હાલતું.
ઘાસલેટ નથી દીવા
તો માં આ એવડું એવડું નાનું ઘરમાં તમે બાજુવાળાનું પણ સાચવતા,
બધી. હા, એને પણ અમે આ મીડિયમ બીજું આને મીડિયમ હસવતા બધી.
એટલી માનવતા હતી ને.
મારી શેઠની દીકરીઓ 2, ને આ બાજુ મારી મામી ને એના 2 દીકરા, એ પા મેળી મોટા છે.
હા. હમ. તો માં આમાં ડબલા ડબલ્યુ ક્યાં રાખતા રસોડા આમાં?
એ ઠીકરાની ડાળીઓ હોય તો ઉસકાવીને કયો સમજ્યું પડ્યું.
હા, ઠીકરાન્યું.
કાદવ્યું કાદવ્યું.
હા,
મારી ડોહી સરયું ધારું વાળ્યું કાદવ્યું ડાળીઓ કરીને અહીંયા રકેબ્યું ને બધી અહીંયા મૂકી દી.
મૂકી દે.
ને અહીં સુલા હતા, અહીં ધણ રાખ્યા.
હા. હમ.
એક અહીં પર કબાટ હતું.
એ કબાટ હતો બધું ટૂંકમાં રસોડું ઓયરી બહુ ડોહી એક ઉપર હુતા, તમે બધા હેઠા હુતા.
બધું બધું હું બૂમું બધામાં એ બધા હું અમે હેઠા હતા. ને મારો ડોહેલા એ ઓરડી હતી ને, એ ઓરડીમાં હુતા બિચારા
હા હા હા
મિશનની ઓરડીમાં.
હા
કે હવારે આવે ને મારી ડોહી કે એમ કે હાવ ખેટિયા ના તારા પગ તો જો હાફ કરડી ગયો હોય તો કે હાફ કા ઉંદર હોય કે હાથ હું એ હાફ ક્યાંથી કરડી ગયો?
હા હા. અંદર હોય. પેલાની માળીઓમાં રોટલા કરતી હતી, રોટલે કરતે કરતે પણ ગીત બહુ ગાચ્યું નહીં આમ ટૂંકમાં. એટલે તમને તો કદાચ
ભગવાન ભગવાન ભગવાન, હું ઓછી ઘડ્યા ભાઈ પહેલેથી.
તમે ઓછા ગઈ.
કેમ કે મારી ડોહી મારા ભેગી, પછી મારી દીકરી થઈ ગઈ કે મારે આ રખો આવી ગઈ, એટલે રોટલા ઓછા કર્યા.
હા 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 હા, રોટલા ઓછા કર્યા.
આમ ખેતરનું બધી કામ કીધા કરું, નિરણ વાઢું, મૂલી હોય તો એના ભેગી વહી જાઉં, આ સાણ નાખી દઉં, એનું હોય તો એનું પણ નાખી દઉં, એની નિરણ હોય તો એની પર વાઢી દઉં, એવું કામ કરું.
હા હા હા. બા આ મકાનમાં શું ફાયદો રહેવાથી શું ફાયદો થાય આ મકાનમાં?
આવો જૂના મકાન થોડા ખારા પેલો આ હાગના છે ભાઈ.
હા, એટલે આમાં મજા આવે રહેવાની કે?
આમાં મજા.
અટાણે તમને જે મકાનમાં રહો, તમારે તો અટાણે સારા મકાન છે, મેં જોયા. અટાણે તમને આ મકાનમાં રહેવાનું કે ભાઈ માં આપણે આ મકાનમાં રહેવાનું છે, તો મજા આવે કે?
હું છોકરીઓ બાંધે ને હા હું કો ભાઈ જો હું તો મારું ઘર છે, અહીં રોટલો ઘડી લઈ ના મારો ખાટલો, એટલે નોખી ખાય મને દીધો ને હું ખાઈ મારા.
હા હા, આ તમારું ઘર છે. હા, તો એમાં પગુડા દુખાવાની એવું કઈ નતું નહીં?
કઈ અડધી લુગી ભાઈ છે ને મારે એસી ઉપર વરસ છે, એટલે મારે કોઈ દી ગોઠણું દુખે નહીં, કોઈ દી પગું નથી દુખ્યા, પર લેસન ધતુરી નથી, દાતું નથી.
80 ઉપર છે. હા, દાતું નથી, ધતરિયું.
નકર મારે હા ધતુરી પીવું નથી, નકર મારે કોઈ વાતની તકલીફ નહીં.
હા, કોઈ વાત નહીં, તકલીફ.
હાજે પણ ભગવાનનું નામ લઈ બે ખાઈ ને બધું જ્યાં બે હું અહીંયા બેસી ઘડી ને હુઈ જાઉં તો સવારે પાસે ઉઠું.
હા હા હા. બેનપણીઓને આમ તમે મળતા તો અહીંયા તમારા સમયમાં?
એ આગળ આવેલો અર્જુનભાઈ હતા ને, એ મારી વેવાઈ મારા દીકરી ત્યાં દીધી, એટલે એ કડવીને ને અમારે એકદમ.
હા હા
પછી આ રખુની મા મરી ગઈ, એ અમે મારી વેવાઈની જ બે થયું, એ અમારે બેને ત્રણેયને.
હા હા. હવે કોઈ ડોહિયું બેહવા આવે તમારી મેરે?
હા હા, એક અહીં ડાઈ ડોહી છે, એક ઈણી છે ને કડવી, એ ઓટો છે, ઓટો બેસીએ ઘડી મજા બેસીએ બધી નહીં ચાય છે ને પાછી તો એમ પણ કહી કે એને હું ને બધું કામ છે તો બે ને.
હા, બેહવા આવે. હા, જાઓ, મજા આવે. હવે અટાણે બાયું એવું કઈ જાય ને મોબાઈલ ટક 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 ટક. <laughs>
પછી હું કહું કે ભાઈ જો અમે સુલે કરીએ નહીં, તમારે જેમ કામ કરવું એમ કરો ને ખાઓ, મારે અમારે હું અમે બટકો ખાઈને બેસીએ.
હા, બરોબર છે. હા, બરોબર છે.
કે મારે તો બહુ આનંદ છે, આનંદ દીકરા.
બહુ આનંદ છે.